સાતમી વાર સાંસદ બનેલા સાંસદ મનસુખ વસાવાને અંકલેશ્વરમાંથી સત્તાવન હજાર ત્રણસો ત્રણની મતની લીડ નિર્ણાયક રહી છે. એક લાખ પાસઠ હજારના મતદાન સામે ભાજપને એક લાખ આઠ હજાર મત, આપને પચાસ હજાર આઠસો ઓગણત્રીસ મત જ મળ્યા હતા. અંકલેશ્વર નોટિફાઈડ અને તાલુકામાં ભાજપને મહત્વપૂર્ણ લીડ અપાવી હતી.
ભરૂચ લોકસભા બેઠકમાં પુનઃ ભગવો લહેરાયો છે. સાંસદ મનસુખ વસાવા સતત સાતમી વાર જીત મેળવી છે. જો કે બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં ભાજપના સાંસદ મનસુખ વસાવા ત્રણ લાખ ચોત્રીસ હજારની ઐતિહાસિક લીડથી જીત્યા હતા. તે સમયે ભરૂચ જિલ્લા ભાજપ પાસે પાંચેય વિધાનસભા બેઠક, જિલ્લા પંચાયત કે નવ તાલુકા પંચાયત પણ ન હતી. તેમ છતાં ત્રણ લાખ ચોત્રીસ હજાર મતોની જંગી સરસાઈ મેળવી હતી. જો કે બે હજાર ચોવીસમાં ભાજપ પાસે જિલ્લા, નવ તાલુકા પંચાયત અને પાંચેય વિધાનસભા હોવા છતાં આપ અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સામે ગત વર્ષની સરસાઈ કરતા બે લાખ સુડતાલીસ હજાર મતોનું ગાબડું પડ્યું છે. આ વચ્ચે અંકલેશ્વર હાંસોટ વિધાનસભા બેઠક પર સાંસદ મનસુખ વસાવાને સૌથી વધુ સત્તાવન હજાર ત્રણસો ત્રણ મતની લીડ મળી છે. કુલ એક લાખ પાસઠ હજાર પાંચસો છ્યાસીનું મતદાન થયું હતું, જેમાં એક લાખ આઠ હજાર એકસો બત્રીસ મત ભાજપને જ્યારે આપને પચાસ હજાર આઠસો ઓગણત્રીસ મળ્યા હતા. ત્યારે અંકલેશ્વરમાં મતોની સરસાઈમાં નોટિફાઈડ વિસ્તારમાં પુનઃ દસ હજારથી વધુ મતોની લીડ મળી હતી, તો તાલુકા વિસ્તારમાંથી પણ સૌથી વધુ લીડ મેળવી હતી, જ્યારે અંકલેશ્વર શહેરમાં લીડ દસ હજાર ત્રણસો સત્તાણું મળી છે.